હું આપનો મિત્ર દર્શિત કોરાટ. આ વિડીયોને ધ્યાનથી જોજો અને ખરેખર સમજવાની જરૂર છે. ગુજરાતમાં છેલ્લા 48 કલાકમાં 56 લોકોએ આત્મહત્યા કરી લીધી છે. આ આંકડો ખૂબ જ મોટો છે. ખરેખર હું આગળ પણ કહેતો આવ્યો છું ને અત્યારે પણ કહું છું કે આ આત્મહત્યાનો આંકડો સતત ને સતત વધતો જવાનો છે, જો આપણે પરિસ્થિતિનો તાત ન મેળવો અને આજુબાજુના લોકોને મદદ ના કરી તો. કારણ કે 2023-24નું વર્ષ એવું વર્ષ છે કે અહીંયા કોઈ વ્યક્તિ જીવન નથી જીવતો, માત્ર સર્વાઈવ કરે છે. એ વ્યક્તિ એવું વિચારે છે કે બસ નીકળી જઈએ, જેમ બને એમ જલ્દી આ પરિસ્થિતિનો અંત આવે. કારણ કે હીરામાં એટલી મંદી છે, એક પણ ધંધો એવો નથી કે જેમાં તેજીનો માહોલ હોય. બધા જ ધંધામાં મંદીનો માહોલ છે. હીરામાં 8-8 દિવસની રજાઓ આવે છે. જે વ્યક્તિ 45 45 50 50 હજાર રૂપિયા કમાતો હતો એ 20,000 રૂપિયા આવ્યો છે. સાથે સાથે ઘરની જવાબદારી, પોતાના બાળકોના એજ્યુકેશનની જવાબદારી, તેમના બાળકને એડમિશન મળશે કે નહીં મળે એની જવાબદારી, ઘરનો કંકાસ, આ બધું ભેગું થઈને માનવીનું મગજ હકીકત ત્રસ્ત થઈ ગયું છે. કોઈ એટલું ઊંચું પણ જીવન નથી જીવી લીધું કે વ્યક્તિ ટોચ ઉપર પહોંચી જાય, માત્ર સર્વાઈવ કરે છે કે જલ્દી જેમ બને એમ જલ્દી આ પરિસ્થિતિમાંથી આપણે બહાર નીકળીએ. ખરેખર જે લોકો આજથી 5 વર્ષ પહેલા એમ વાતો કરતા હતા ને કે આ પાણીપુરીનો, આ રગડા પેટીસનો એનો ધંધો ના કરાય, એ આપણો ધંધો નથી, એ લોકો પણ આજે રિંગ રોડ પર ટેબલ નાખી ભલે એમ કહેતા કે અમે શોખ માટે કરીએ છીએ, પણ સાહેબ અમને ખબર છે કે ખરેખર એ વ્યક્તિઓની પરિસ્થિતિ એવી આવી પડી છે કે આખો દિવસ 8 થી 8 હીરામાં ગધા મજૂરી કરીને, ટેક્સટાઇલમાં ગધા મજૂરી કરીને, છતાં સાંજે એ વ્યક્તિ 9 વાગે પહોંચી જાય ને 12 વાગ્યા સુધી ટેબલ નાખીને રગડા પેટીસ કે પાણીપુરી વેચતો હોય, એ વ્યક્તિ કે જે જાહેર જીવનમાં આપણા જ સમાજમાંથી આવે છે, ઉજ્જવળ મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવે છે, વ્યક્તિ જ્યારે રિંગ રોડ ઉપર ટેબલ નાખીને ધંધો કરે ને, એનો મતલબ એમ છે કે આ એનો શોખ નથી, પરિસ્થિતિ દર્શાવે છે. આ પરિસ્થિતિ એ આવીને ઊભી રહી છે કે એ વ્યક્તિને પણ સ્વાભિમાનથી પૈસા કમાવા માટે ગમે એ ધંધો હાથ ધરવો પડે એમ છે. હા, કોઈ પણ ધંધો નાનો નથી, પરંતુ હું ખાલી તાત મેળવવાનું કહું છું કે આજથી 5 વર્ષ પહેલા આપણે આ ધંધો નહોતો કરતા, કારણ કે આપણા ધંધામાં તેજી હતી, આપણે સવારે 8 થી 8 કામે જાતા એમાં કમાઈ લેતા હતા. પરંતુ હવે પરિસ્થિતિમાં આપણે એટલું કમાઈ નથી શકતા, આપણે આપણા ઘરનું ગુજરાન નથી ચલાવી શકતા, એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. છેલ્લા 48 કલાકમાં 56 લોકોએ આત્મહત્યા કરી. તમે વિચાર તો કરો કઈ પરિસ્થિતિમાંથી પસાર થયા હશે. આ આંકડો સતત ને સતત વધતો તો રહેવાનો જ છે, કારણ કે આપણે પેલી વસ્તુ તો એકાબીજાના ઘરમાં જાગવાનું મૂકી દીધું છે, આપણે એકાબીજાની ઘરે બેસવા જવાનું મૂકી દીધું છે, આપણે આપણા સગા ભાઈને પણ પૂછતા નથી, અરે મારા ભાઈ તને હું હેરાનગતિ છે, તું કઈ મુશ્કેલીમાં તો હોય તો મને કે, કારણ કે અત્યારે કોઈની એવી સ્થિતિ નથી કે એકબીજાને પૂછી શકે. પણ આ સમય એવો છે કે આપણે બધા એકબીજાને ખરેખર સાથ સહકાર આપવો જોશે. આ એક પરિસ્થિતિ ખાલી મંદીની પરિસ્થિતિ એવી નથી, સાથે સાથે ઇન્ટર્નશીપની પણ પરિસ્થિતિ એવી છે. કોલેજમાંથી જે વિદ્યાર્થી ગ્રેજ્યુએશન થઈને નીકળે એને નોકરીના સવાલો છે, શું કરશે શું નહીં એની એને ખબર નથી. ફુગાવો એટલો ચાલી રહ્યો છે, એક પણ જગ્યાએ એને 12,000 થી વધારે પગાર નથી મળતો. સાથે સાથે જે વિદ્યાર્થીઓ 12મું પૂરું કરીને એડમિશન મેળવવા માટે કોલેજમાં જાય છે, 89% મેરિટ અટકી જાય છે, એની પાસે 77 77, 80 80% હોવા છતાં પણ એને સીટ નથી મળતી, એનું depression ભેગું થાય છે. એ વિદ્યાર્થી ઉપર તો depression ભેગું થાય છે, એના પિતા ઉપર પણ એના દીકરાને એડમિશન ન મળવાનું depression ઊભું થાય છે. ઘરનો કંકાસ, પપ્પાને મંદી ચાલતી હોય, 8-8 દિવસની હીરામાં રજા પડતી હોય, ટેક્સટાઇલમાં રજા પડતી હોય, એવામાં દીકરાનું ટેન્શન. અને આ બધાની વચ્ચે છે ને બધાના મગજ ખરાબ થઈ જાય, કંઈક ને કંઈક બોલાઈ જતું હોય, ગમે થઈ જતું હોય, ઝઘડો થઈ જતો હોય, ઘરમાં કંકાસ થઈ જતો હોય ને એમાં માણસ ત્રસ્ત થાય અને છેવટે એને આવું આત્મહત્યાનું પગલું ભરવું પડે. પણ શું આપણે એક વસ્તુ ના કરી શકીએ? આપણે શેરીમાં બધા ભેગા થઈ અને એવો કોઈ ઢીલો પોચો માણસ હોય એને આપણે હિંમત ના આપી શકીએ, એને આપણે સમજાવી ના શકીએ કે મુંજાતો નહીં કાનજીભાઈ, ધનજીભાઈ, અમે તારી સાથે છીએ, તારે જ્યાં જરૂર હોય ત્યાં કહેજે. હું યાર એક શેરીની અંદર 20 ઘર હોય, આપણે 100-100 રૂપિયા કાઢીને એને મહિને 10,000 નું ભાડું ના આપી શકીએ, આપણે એને કરિયાણું ના આપી શકીએ, આપણે એને મદદ ના કરી શકીએ. હર એક સ્થિતિમાં, હર એક society માં આવા કોઈક ને કોઈક વ્યક્તિ હશે કે જેને તમારી મદદની જરૂર હશે. આપણે જે સમાજમાંથી આવીએ છીએ, આપણે સૌરાષ્ટ્રમાંથી આવીએ છીએ, આપણે કોઈ પાસે કોઈ દિવસ માગ્યું નથી, આપણે કોઈને આપણી પરિસ્થિતિ કહી નથી શકતા. હા, કહી નથી શકતા. પણ એ જ સૌરાષ્ટ્રનું પાણી આ સુરતમાં છે, આખા ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ છે. ખરેખર આપણે લોકોની લાગણીને સમજી શકીએ છીએ અને આંખોથી સમજી શકીએ છીએ કે લોકોની પરિસ્થિતિ શું છે. જે પણ વ્યક્તિ પાસે ભગવાનની દયા છે, ખરેખર મદદ કરી શકે એમ છે અને એ પોતે સર્વાઈવ કરીને બીજાને મદદ કરી શકે એમ છે, તો મારી મહેરબાની કરીને વિનંતી છે કે અત્યારે એવા જે પણ કોઈ લોકો છે ને એને મદદ કરજો. ભલે 2000 રૂપિયાની થાય, પણ એ તમારી મદદ એ વ્યક્તિનો કદાચ જીવ બચાવી શકે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ પણ આત્મહત્યાના રસ્તે ચાલ્યા છે. એ વિદ્યાર્થીઓને કહેવાનું કે ભાઈ એડમિશન ન મળ્યું તો કાંઈ નહીં, કોઈ ગમ નથી, આગલા વર્ષે પાછું મળશે. અમે માંગ કરશું સીટો વધારવા માટે, યાર મૂંઝાવાની જરૂર નથી. આપણું ભવિષ્ય અહીંયા પતી નથી જતું. હજી તો આપણી ઉંમર 17 વર્ષની છે, હજી તો આપણે જીવવાનું છે 60 વર્ષ, લાંબુ કાપવાનું છે, લાંબુ. 2 વર્ષમાં અથવા તો 1.5 વર્ષમાં કે 6 મહિનામાં આપણું ભવિષ્ય નક્કી ના થઈ જાય, એ વસ્તુ હરેક વિદ્યાર્થીને સમજવાની જરૂર છે. એમના મિત્રોને પણ કહું છું કે મિત્રો મજબૂત રાખજો કે જે તમારી ખરાબ પરિસ્થિતિમાં તમારી સાથે ઊભા રહે. નબળા કાચા પોચા માણસને હંમેશા ખંભે હાથ રાખીને ચાલજો, જેથી કરીને કાલે છે ને એ વ્યક્તિ આત્મહત્યા કરી લઈને તો પછતાવો ના થાય. કાલે એ વ્યક્તિના ખંભે તમારો હાથ નહીં હોય ને એ વ્યક્તિ આત્મહત્યા કરી દેશે ને પછી બેસણામાં જઈ અને આપણે વાત કરશું ને બિચારાએ કીધું હોત તો, અરે ભાઈ તમે કહેવાનો માહોલ આપ્યો હોય તો કહીને, એ માહોલ સુધારવાની જરૂર છે. આજે જ છે ને તમારો મિત્ર હોય, તમારી આજુબાજુ વાળા હોય, પાડોશી હોય, સગા સંબંધી હોય, સગો ભાઈ હોય, એના ખંભે હાથ રાખીને કહેજો મુંજાતો નહીં હો, આપણે ભેગા છીએ, આપણે સાથે જીવવાનું છે, ભલે ગમે એવી પરિસ્થિતિ હોય. હું તમને કહું છું કે વ્યક્તિ આત્મહત્યા કરવા જતો હશે ને તો પણ અટકી જશે. એટલી બાબતને ધ્યાન રાખજો. મારી ખાસ કરીને વિનંતી છે, આત્મહત્યાના બનાવો વધે નહીં ને એ જવાબદારી આપણા સૌની છે, માત્ર સરકારની નથી. આપણે સૌએ પણ જોવાનું છે, કારણ કે આ લોકો આપણી આજુબાજુ રહી છે. આ ઢીલા પોચા મનના લોકો કે જેમને આવા વિચારો આવે છે કે મારાથી હવે કાંઈ થાય એમ નથી આત્મહત્યા સિવાય, એ વ્યક્તિના વિચારો બદલવાની અને સન્માનથી આ જીવન જીવરાવવાની જવાબદારી આપણી છે, આપણી. જય હિન્દ, વંદે માતરમ.